નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ઝાલોદ વિધાનસભાની આંબા જિલ્લા પંચાયત સીટમાં લોકસભા 2024ની ચૂંટણીને અનુલક્ષીને જનસંપર્ક કાર્યક્રમ સુથારવાસા ગામે યોજાયો.
દાહોદ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ઝાલોદ વિધાનસભાની આંબા જિલ્લા પંચાયત સીટમાં લોકસભા 2024ની ચૂંટણીને અનુલક્ષીને જનસંપર્ક કાર્યક્રમ સુથારવાસા ગામે મોજાઈ ફાટક પાસે યોજાયો, જેમાં ઉપસ્થિત રહી દાહોદ લોકસભામાં કમળ ખીલવી સૌના હૈયાને કેસરિયા રંગે રંગવાનો હુંકાર ભર્યો. આ જનસંપર્ક કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની વિકાસની રાજનીતિ થકી દેશ અને રાજ્યમાં થયેલ આમૂલ પરિવર્તનની વિશે માહિતગાર કર્યા. માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં સેવા અને સુશાસનથી પ્રેરિત વિકાસના મુદ્દાઓ પર ચૂંટણી લડવામાં આવી રહી છે, ત્યારે સૌને 100% ભાજપ તરફી મતદાન કરવા માટે પ્રેરિત કર્યા. આ કાર્યક્રમમાં લોકસભાના સંયોજક અને રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, દાહોદના લોકપ્રિય સાંસદ અને ઉમેદવાર જશવંતસિંહ ભાભોર સાહેબ, જિલ્લા સંગઠનના સૌ હોદ્દેદારો, ઝાલોદ તાલુકા સંગઠનના પ્રમુખ, જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, સરપંચો, પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.